Dabhoi નું નારણપુરા ગામ સંપર્ક વિહોણું થયું છે. નારણપુરા ગામે ઢાઢરના પાણી ગામમાં ફરી વળ્યા. ગામમાં પાણી ફરી વળતા સંપર્ક વિહોણા ગામ થયા છે. ગામ લોકોના જનજીવનને પણ તેની માઠી અસર પહોંચી છે. જવા આવવા માટે ટ્રેક્ટર માત્ર એક વિકલ્પ છે, જેના ઉપર સવાર થઈને લોકો ગામની બહાર આવતા જતા જોવા પડે છે.
સંદેશ પહોંચ્યું છે ગ્રાઉન્ડ ઝીરો Dabhoi તાલુકાના નારણપુરા ગામે કે જ્યાં ઢાઢર નદીએ વિનાશ વેર્યો છે. પૂરના પાણી છે તે નારણપુરા ગામમાં ઘૂસ્યા છે ને નારણપુરા ગામ અત્યારે હાલ ઢાઢર નદીમાં ફેરવાયું છે. વાત કરવામાં આવે તો ઘૂંટણસમા પાણી છે તે નારણપુરામાં ફરી વળ્યા છે. તમામ જે માર્ગો છે તેના પર હાલ ઢાઢર નદીના પાણી ફરી વળ્યા છે ને તમામ આખું ગામ છે તે હાલ લાગે છે કે બેટમાં ફેરવાયું હોય તેવા દ્રશ્યો અહીંયા સર્જાયા છે. તમામ જે ગામની પીવાના પાણીની ટાંકી હોય, હોલ રૂમ હોય, મંદિરો હોય, તમામ જે જગ્યાઓ છે તેના પર હાલ પાણી ફરી વળ્યા છે. લોકોને જવા આવવા માટે પણ માત્ર વિકલ્પ ટ્રેક્ટર અને ચાલીને જવા આવવા સિવાય કોઈ માર્ગ રહ્યો નથી. લોકોના જનજીવન પર માઠી અસર પણ જોવા મળી રહી છે. કેતન કુમાર, sandesh News, Dabhoi, vadodara.